તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારો ફરી પાછા મસ્ત મજાના આપણા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. આજ છે ને ભાઈ હવાર હવારમાં વ્લોગ વિડીયો ચાલુ કર્યો છે. મસ્ત મજાનો હવાર થઈ ગયો છે. અને આપણે ભાઈ મેં કાલે વાત કરી હતી, આપણે અટાણે છે ને હાથી લેવા જવાનું છે. તો હાથીવાળો ભાઈ તો એમ કહે કે 10-11 વાગ્યાની આજુબાજુ થઈ જાય. તો આપણે અહીંયા જાય, કેમ કે હજી છે ને ટ્રેક્ટરમાં થોડું ઘણું કામ કરાવવાનું છે. આપણે આ પાઇપ છે ને નખવાનો છે અને હજી ઘણું બધું કામ છે. હવે પાઇપ કેમ નખાવી ત્યાં જઈને આખી નક્કી કર્યું. હમણાં બાપા બેસી ગયા ટ્રેક્ટરમાં. થઈ જાય ને હાથી આજ?
હું
3 દિવસે હું કહું હો વિડીયોમાં, હાથી આજ થઈ જાય, આજ થઈ જાય.
આજ ના થાય, હાલ ને નથી આવવું નથી ગળ્યું.
ઘણું નથી એમાં એનો વાક નથી બિચારાનો ભાઈ. કોઈક આવે વેલ્ડિંગ કરવા વાળો કે આ બલૂન એમ નટ ટાંકવો કે આની ધાર કાઢવું, તો એમાં ના તો ના પાડી શકે. એટલે હાથીનું કામકાજ એવું છે.
એ આને કે નીકળી જા.
એમ નહીં, અંદરથી લઈ લ્યો.
એવું મેં ઉતરી ના હાગું.
અરે હાથી હાકડ હોય તો મળાવજો ભાઈ. હાલતા તો થઈ ગયા હતા, પણ એને ઓલી ટ્રેક્ટરમાં વાહે ધૂળી જ નથી, મેં કાઢ નાખી હતી. હલો આમ ફટાફટ લેતા આવું. પીનું તો હે ને જોઈ લેજો, નકર પીનું લેવી જોઈએ કઈ ભાઈ કોઈ. અને ઓલી ફેરે ભાઈ આપણે કાલ છે ને પરમદી દિનેશભાઈ ઓલી સાઈડ દવા છાંટતા હતા, આજે આ સાઈડથી ચાલુ કર્યું છે. હાથી તો લગભગ અમને હાંકવા નહીં ગયા. 3 દિવસ પ્લાનિંગ કરી છે, હાથી થતું નથી. અને તથા છે ને વરસાદ રેડા આવી જાય. આજે ભાઈ છે ને જ્યાં માયદરો છે, ના આવે તો સારું ભાઈ. વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો હે. અમને લગભગ આજ હાથી હાંકવા નહીં દે જતા રોડ આખો પલળી ગયો.
ભાઈ પહોંચી ગયા છે ગામમાં અને ટ્રેક્ટર આપણે અહીં રાખી દીધું છે. અને ભાઈ લાઇટ એવી કવરાવે છે ને એની વાત પૂછોમાં, લાઇટ છે ને ભાઈ આજ તો શું કે હાવ રામાયણ પૂરી વાતું છે. અને આપણું હાથી છે ને અહીં પહોંચ્યું છે, એટલે પૂગ્યું છે હજી. હવે ખાલી છે ને વાહે મીંદડા ફિટ કરવાના બાકી છે, બાકી બધું થઈ ગયું છે. મીંદડા ફિટ થઈ જાય એટલે પછી લઈ જ જવાનું છે. લાઇટ છે ને ભાઈ,
કામ ચાલુ જ છે તમારું, આગળ કરી દો.
તમે કરો તો જલ્દી કરો ભાઈ, જલ્દી કરો, આવની થઈ જાય.
તો આગળ થઈ ગયા.
પૈસા પૈસા કેટલા દેવાના?
પૈસા કામ પછી તમે હાકીને પછી દેવાના.
આ એમ કઈ ના હાલે ક્યાંય જોતા. હું જરા ગાડી લેતા હું આપણી સોડા લેવા ગયો. હું આવું આગળ 5 મિનિટ થાય ખાલી. ના રે ના, હજી અટાણે જ જાઉં, શનિદેવી નથી જાઉં.
અરે મોડે રાખ જા, હું અટાણમાં નહીં, બપોર પછી. તો
સોડા ભરીને રખડો હરમ નતા આવતી જતા. બહુ લાંબા ટાઈમ પછી એને ભાઈ આપણા મીંદડા કમ્પ્લીટ થઈ ગયા છે. આમાં હાથીમાં જુઓ આ રીતનું હાથી બનાવ્યું છે. હમણાં મીંદડા મીંદડા ચાલે છે શિયાળું કોમ. હવે કમ્પ્લીટ થઈ ગયા છે. આમાં કલર મારવાના, કલર તો હું ઘેર જઈને મારી લે, એટલો તમને શું કહેવાય કષ્ટ નથી દેતો.
વધારે સારું નહીં.
હવે એક આ પાઇપ ફિટ કરવાનો છે એ હાલો કર લઈ. એના હાટું છે ને હવે કંઈક જુગાડ કરવો જોઈએ એમાં. બાકી હાથી આવું છે ભાઈ, કોઈને બનાવવું હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરો, નંબર તમને સ્ક્રીન ઉપર
જો ઓલું ઓલું દેખાડ દે. વાહ, હોય જ ને, ઝૂમ કર લે, ઝૂમ કર.
એમાં નંબર છે. હા રે અક્ષયભાઈ નંબર છે,
હા, ભગીરથ વેલ્ડિંગ હરખું ઝૂમ આમ કર. હા, આવી ગઈ, આવી ગઈ.
એટલે તમારે બનાવવું હોય તો આ નંબર ઉપર જરાક ફોન કરજો ભાઈ. ફોન કરવાના પૈસા નથી દેતા, બરોબર? તમારે બનાવવું હોય ના બનાવવું હોય. હા હા હાલો ભાઈ, હાથી જોડાવી લીધું છે કમ્પ્લીટ. પાઇપનું હે ને ભાઈ આજ હે ને જરાક વેરું નથી, એટલે પાઇપનું હે ને આપણે કાલકા પરમદી આવ્યું નિરાયથી નવરાયથી કરી જાવ, કેમ કે આમાં હે ને વાર લાગે એમ હે. લાઇટ કાઢીને ને અહીં ફિટ કરવી જોઈએ, એટલે થોડુંક વાયરિંગનું કામ કરવું જોઈએ. ભાઈ કીધું ને એમ કહેતા હતા મીંદડા મીંદડા મીંદડા, 2-3 દિવસે કહેતા હતા. આ આવી ગયા મીંદડા. હવે રેડી ધીમે હાથી.
બાકી હા સર.
વિશાળ છોકરો આપણા આટો થઈને આખી રાત જઈ ગયો. આ સવાર સુધી હોતો નથી. ગામમાં જઈને પૂછે એમ કે ટેપ વાગતું હતું આખી રાત.
છોકરો ઓર્ડર દીધો હોય પછી પણ છોકરા કર્યું હશે છોકરા.
કેમ બા કામ હે?
આ બધું ભેગું આવેલું છે.
બધું ભેગું ના આવેલું ને મીંદડા આગળના કાઢ નાખો.
મીંદડાની વાત જોઈ કીધું ના.
હાલો ભાઈ, તો હે ને અમે ખાઈ લઈએ. ખાધું ન થવાનું આ હાથી વાહે આપણો પાઇપ રહી ગયો, એ પાઇપ હવે હે ને કાલ પરમદી કાંઈ નિરાયતે જાઉં તો કરાવી નાખ્યો.
મીંદડા ત્યાં
એટલે હે ને ભીડમાં હોલ પડો હાટો ને ભીડમાં બધી મશીન ને બધું ઓલો ખીલો ને બધું બદલાવવું પડે, એટલે હે ને ચાર આવી એક બે દી પછી નિરાયતે કામ કરીને તો કામ સારું થાય. પછી કલર બલર એમાં મારી દે હું.
હું
અટાણા હાથીનું થઈ ગયું ને હું ના કરતા પીરું
એને હમણાં બે જ દિવસ છે, પછી તો હાથી બની જાય ને પછી નવરો જ હોય.
ઉમેર એવી રહે.
હમણાં શું આ બધું તાત્કાલિક છે ને ત્યાં આમ પાડવું પડે.
બીજા રહી જાય છે.
ચાલી જાય
સણેલો લઈને તો ટૂંકમાં ઘોડી છે ને બદલાવ નાખવા.
એટલે ઉસું ના હોય કા હેઠું
હેઠી હોય.
આ ફિટ કરી દે ધોકો.
હાથી અસલ કર્યું. પણ હાલો ખાઈને મૂકો જ નકર હું મૂકી દઉં. હવે મેં ખાઈ લીધું, તમે ખાઈ લો.
મૂકી દે.
મૂકી દે એટલે સાવીજી અંદર જ પડી.
દાબતું તો હારું ને હાલવું જોઈએ.
હા ભાઈ, થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને હાથી બધું કમ્પ્લીટ કરી અને હવે હે ને અટાણે જરાક ટ્રાયલ લેવા આવ્યા અહીં ખેતરમાં. હરખું હાલીએ તો પછી હાકી નાખ્યું, નકર પછી કાલ, કેમ કે આજે ને વરસાદ આવી ગયો તો સવારે, એટલે થોડી ઘણી જરાક એલું પડવું હોય તો પડે. મારા બાપા ચેક કરે હે. આવા દઉં ક્યાં ટાયર આવીએ ભાઈ? હાથી હાંકતા હાંકતા અહીં ભૂગા હે ને આવું હાથી હાલે હે. હાથી તો સારું હાલે, પણ હે ને જરાક અમારે પડું એલું પડે હે ને માંડવી આમાં ઝીણી હે. ઓલું મૂક્યું પાછું ઉમાં છે.
માંડવી ઝીણી છે, પણ તો એલું એલું એટલું કરે હા હુકાઈ જાય બેન થાય.
આ પાછી મૂકી અમે એમાં ઓલી ગિરનાર
મોટી માં આખી લે ને તો આ થઈ જાય ત્યાં.
હાથી પાછું મૂક્યું એમાં ઓલી સીબડા વાળામાં, એટલે આમાં હે ને થોડીક માંડવી ઝીણી હે, બાકી હાથી મસ્ત મજાનું હાલે હે.
હાથી રસ લાગે.
ભાઈ ઠોકર બહુ ભરાઈ જાય હે.
હું તો આ થોડો થોડો આવી ગયો.
હે થોડે ખુદી આવીએ.
ભાઈ બપોરે અમે મીંદરા લઈ આવ્યા 1:30 વાગે અને અટાણે એક દાઢો તોડ લીધો, પાછો વેલ્ડિંગ કરાવવા જવો પડ્યો. આ વૈસલો દાઢો હતો ને એનું ક્યાંક પાણા બાણામાં અમારે ઓલી સાઈડ ને પાણાવાળી જમીન છે એમાં ભરાયું, ત્યાં જ રાખે ને આ સાઈડથી વેલ્ડિંગ તૂટી ગયું આનું. પાછું હવે હે ને ચાલુ કરી આ રીતનું હાલ્યું જાય. હવે અટાણે બલૂનિયા કાઢી નાખ્યા, કેમ કે આમાં હે ને ભાઈ ખળ બહુ જાજીનું હે, હોતા આવું ખળ હે એટલે બલૂનિયાને બે ભેગું હાકીને તો ડૂસો વધારે ભરાય છે. ખાલી મીંદરા પેલી એક વાર હાકી નાખી અને પછી હે ને બલૂનિયા મીંદરા પાછા હાકી નાખ્યો, એમ કર્યું. હવે તો જરાક ફિટ કરી અને પાછું ચાલુ કરી દઈ. આ છે ને ભાઈ વજાડી લેવાની છે, આ એટલું બધું પૂરું કરવાનું છે આપણે. હવે ના થાય આજ ઢીલા જ છે ભાઈ. મીંદરા હાંકતા હાંકતા થઈ ગઈ છે હાંજ અને હવે આપણે હે ને
જ્યાં લીખ નાખે વાત.
કિને તાવ આવ્યો
આ લખલ છે ને.
રખો લઈમાં
હા.
શરદી માથાની અને કળતરની અટાણ અડધી અડધી પી લેજે ને, અડધી હોય બસ અટાણ સુધી જ હાંકું તો હવે.
હવે કઈ પૂજે નહીં ને
અરે એ તો આગળ લાઇટ ચાલુ કરીને.
નાની પાડ.
<laughs> તો ભાઈ હે ને ઘણા લોકોને પ્રશ્ન હોય કે ભાઈ આ હાથી મીંદડા ને બધું કેટલામાં થયું, તો એ તમારા બાપાને ખબર કેટલામાં થયું?
પૈસા જ નથી દીધા.
હે ઓલો બિચારો ખોફ કહે ને આખી રાત જઈ ગયો, હજી તમે પૈસા નથી દીધા.
પૈસા દીધા જ નથી. પછી હિસાબ કરીને ખબર પડે.
કેટલામાં થાય?
હવે
27 28 થઈ જાય.
હિસાબ કરીને ખબર પડે, એમને શું ખબર. હજી પાવડા કરાવવાના હે,
બધું ભેગું હે ને ટૂંકમાં.
બધું ભેગું હે.
હાથી હજી પાવડા નથી બનાવવાના, હજી આ હાથીમાં હે ને બલુનિયા મીંદડા અને એ બધું થઈને લગભગ હે ને 30ની આજુબાજુ થઈ જાય બધું થઈને.
હજી પાવડા નથી બનાવ્યા 30ની આસપાસ. ને પાવડા પાવડાની બે જોડી.
બાકી કામકાજ સોલિડ છે, પાવડાની બે જોડે કામકાજ બાકી સોલિડ છે હાથીનું. અને ભાઈ પ્રોપર જો કોઈ મીંદડા બનાવડાવવા હોય તો હે ને મેં તમને આગલે બેનરમાં નંબર હતા ને એમાં ફોન કરજો એ ભાઈને. અને મળીએ પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે, ત્યાં સુધી ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા બાય.